નવી વસ્તુ માટે તમે આમ જુઓ કે વાહ, પતંગી ઉડે, ચકલી બોલે. અને આપણે તો કેવી સભ્યતા અને સંસ્કૃતિમાંથી આવીએ છીએ કે જ્યાં ચાંદાને મામા કહેવાય, કાકડાને કાકા કહેવાય. તમે વાર્તાઓ પહેલાંની જુઓ, હવે તો મને ખબર નથી કેવી રીતે વાર્તાઓ કહેવાતી હોય છે, કે જેમાં ચક્કી બેન કહેવાય તા, ચક્કા ભાઈ કહેવાય, ચાંદા મામા કહેવાય. એટલે પ્રકૃતિના દરેક તત્વો કે જે નિર્જીવ છે કે સજીવ, એને પણ માનાર્થે બોલાવવાના. તો સજીવને તો કેટલું સન્માન આપવાનું હોય, એવી રીતે શીખવવામાં આવતું હતું. એની બદલે આપણે તુકારા સુધી અહીંયા બેઠેલા તમામ પેરેન્ટ્સને વિનંતી છે કે તમને સ્કૂલ, સંસ્થા, શિક્ષક ગમે કે ન ગમે, પણ ઘરમાં એને તુકારે બોલાવવાનું તો બંધ જ કરતો, જોઈ તારી બેન, અને તુકારેની માનાર્થે બોલાવો. અને બીજું, આપણે જે ભૂલ બીજી કરીએ છીએ એ દરેક વખતે પિતા જે છે, ઘણી વખત આ ભૂલ ખાસી ભાઈઓથી થાય છે કે જ્યારે હોય ત્યારે આપણા બાળકોને આપણે વારાઘડીએ કીધું, આ મારું ઘર છે, આ મારું કમાયેલું છે, ન ફાવતું હોય ઘરમાં જ નીકળી જજો, આ કરજો, તે મારું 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 એટલું બધું એના મગજમાં ઘૂસી જાય છે. એ રાહ જોવે છે કે કે દિવસે મારું આ બધું થાય. જ્યારે આપણે વૃદ્ધ થાય ને ત્યારે બાયું ચડાવીને એમ કે જો આ બધું આપણું છે, ફાવતું હોય તો રહ્યો. શીખવાડ્યું કોણે? મારા તારાની ભાષા શીખવાડી કોણે? આપણે. એની બદલે આપણા બાળકને શીખવાડો. અને અત્યારે તકલીફ શું છે ખબર છે? કે આપણા બાળકોને બધાની બાયોગ્રાફી ખબર છે કે ઝુકરબર્ગ કેવી રીતે આગળ આવ્યો, એને એલન મસ્ક અહીં સુધી કેવી રીતે પહોંચ્યો, આખી બાયોગ્રાફી યુટ્યુબમાંથી એણે જોઈ લીધી છે. ધીરુભાઈ અંબાણી કેવી રીતે મોટા થયા, કેવો રીતે સંઘર્ષ કર્યો, એની પાસે કાંઈ નહોતું, અહીં સુધી આવી ગયા, એને ખબર છે. આપણા બાળકને દરેક સફળ માણસની સંઘર્ષની કથા ખબર છે, પણ આપણા બાળકને એના દાદા, એના પપ્પા, એની સંઘર્ષ કથા ખબર છે નહીં. એટલે એને ત્યાંનું બધું ખબર છે, નાઇલ નદીની આરામથી ખબર છે, પણ સાબરમતી નદીની હિસ્ટ્રી એને નથી ખબર. એને બધા ધર્મોની ખબર છે, એને બધી વાતોની ખબર છે, એને બધા ગૂગલની ખબર છે, એને એ ખબર છે કે આના સંજય દત્તના પપ્પાના નામ આ છે, અભિષેક બચ્ચનના પપ્પા નામ ના છે. પણ તમારા બાળકને તમારા દાદા એનું નામ ને એના દાદાનું નામ તો કે એ નથી ખબર. અને પછી તમે એમ કહો કે સંસ્કૃતિ ને સભ્યતા ટકતી નથી, તેના મૂળિયા સુધી તમે કોઈ દિવસ એને લઈ ગયા તો એ જાય? બાળક તો છે ને સાહેબ એક છોડ છે જેને ઉછેરવાનો હોય.